ઓમ સર્વ મંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમસ્તુતે. હર હર મહાદેવ. બધા પારિવારિક મિત્રોને, મિત્રો તમારા બધાનું અમારી Aashirwad Jyotish ચેનલમાં હાર્દિક સ્વાગત છે. હંમેશા માટે ધાર્મિક અને આધ્યાત્મિક માહિતી આપની પાસે રજૂ કરતા હોય કે જેમાં દરેક દેવી દેવતાઓનું મહત્વ, પૂજા પાઠ અને જપતપનું મહત્વ હોય, તેની હારોહાર મિત્રો દરેક વાર અને તહેવારનું મહત્વ પણ અમારી ચેનલ દ્વારા રજૂ કરવામાં આવતું હોય. અમારી ચેનલ દ્વારા હંમેશાનું પંચાંગ રજૂ કરવામાં આવે કે જે પંચાંગમાં aajni tithi, વાર અને રાશિ સહિત આજના શુભ અને સારા ચોઘડિયાનો સમય પણ આપવામાં આવ્યો હોય. તો મિત્રો આવીને આવી ધાર્મિક માહિતી આપણને પણ ઘરે બેઠા મળતી રહે તેના માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી અને અમારી હારે જોડાજો. મિત્રો હંમેશા આપની પાસે જે પંચાંગ રજૂ કરીએ તે પંચાંગમાં જો આજના પંચાંગની આપણે વાત કરીએ તો આજે તારીખ ઓગણીસ અગિયાર બે હજાર પચીસ વિક્રમ સંવત બે હજાર બ્યાસીના આજે કારતક વદ ચૌદસ અને બુધવાર છે. આજે જન્મેલા બાળકની રાશિ મિત્રો તુલા આવે છે. આજે તુલા રાશિ એટલે કે કોઈ બાળકનો જન્મ થયો હોય તો તેનું નામ ર અને ત ઉપરથી રાખવાનું હોય. આજના મિત્રો શુભ અને સારા ચોઘડિયાની જો વાત કરીએ તો સવારે છ અને છેતાલીસ મિનિટથી લાભ ચોઘડિયું શરૂ થાય કે જે આઠને છ મિનિટે સમાપ્ત થઈ જાય. તેના પછી અમૃત ચોઘડિયું કે જે આઠને સાત મિનિટે શરૂ થઈ અને નવને છવ્વીસ મિનિટે સમાપ્ત થાય. દસને છેતાલીસ મિનિટથી શુભ ચોઘડિયું શરૂ થાય કે જે બારને છ મિનિટે સમાપ્ત થઈ જાય. ચલ ચોઘડિયું કે જે બેને છેતાલીસ મિનિટે શરૂ થઈ અને ચારને છ મિનિટે સમાપ્ત થઈ જાય. અને લાભ ચોઘડિયું કે જે ચાર વાગે શરૂ થઈ અને પાંચને છવ્વીસ મિનિટે સમાપ્ત થાય. એટલે મિત્રો આજના આ પાંચે પાંચ શુભ અને સારા ચોઘડિયા છે. કોઈ પણ પ્રકારનું નવું ધાર્મિક અથવા તો આધ્યાત્મિક કાર્ય કરવું હોય તો તે આવા સારા અને શુભ ચોઘડિયામાં કરવું જોઈએ. આવા ચોઘડિયામાં કાર્ય કરવાથી કાર્યમાં કોઈ પણ પ્રકારનું વિઘ્ન અથવા તો વિલંબ આવતો નથી અને મિત્રો આપણું ધારેલું દરેક કાર્ય સફળ થાય છે. હંમેશા માટે મિત્રો આવીને આવી માહિતી અને પંચાંગ અમે આપની પાસે રજૂ કરતા હોય. ઘરની અંદર કોઈ પણ પ્રકારની નાની મોટી નડતર અથવા કોઈ પણ પ્રકારનો દોષ હોય, જેમ કે દેવદોષ હોય, ગ્રહનો દોષ હોય, ભૂમિ દોષ હોય અથવા તો પિતૃદોષ હોય, તો તેનો કેવો ઉપાય કરવાથી તેમાં રાહત મળે તે દરેકે દરેક માહિતી અમારી ચેનલ દ્વારા આપની પાસે રજૂ કરવામાં આવતી હોય કે મિત્રો જે ઉપાય તમે પોતે જ કરી શકો તેના માટે આવી માહિતી સારી, સાચી અને સચોટ ભાષામાં આપની પાસે રજૂ કરીએ. તો મિત્રો આવીને આવી ધાર્મિક માહિતી પણ આપણને ઘરે બેઠા મળતી રહે. એની હારો આ દરેક વાર અને તહેવારનું મહત્ત્વ, દરેક તિથિનું મહત્ત્વ પણ અમારી ચેનલ દ્વારા રજૂ કરવામાં આવતું હોય. તો મિત્રો આવું આવું મહત્ત્વ અને માહિતી આપણને મળતી રહે. અને મિત્રો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાથી આ સંવત બે હજાર બ્યાસીના વર્ષનું બારે બાર રાશિને લગતું રાશિફળ પણ અમારી ચેનલ ઉપર મૂકવામાં આવેલું છે. તો આવનારું વર્ષ આપણા માટે કેવું નીકળે તે માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી અને અમારી હારે જોડાજો અને હંમેશા માટે આવીને આવી ધાર્મિક અને આધ્યાત્મિક માહિતી મેળવતા રહેજો. એટલે મિત્રો કોઈ પણ દેવી દેવતાઓનું મહત્ત્વ હોય કે જેમાં મા ચામુંડા માતાજીનું મહત્ત્વ, ખોડિયાર માતાજીનું મહત્ત્વ, ભગવતી રાંદલ માતાજીનું મહત્વ કે શિવજીનું મહત્વ તે દરેકે દરેક સારું, સાચું અને સચોટ રીતે આપની પાસે રજૂ કરેલું હોય. એટલે મિત્રો, આવીને આવી માહિતી મેળવવા માટે અમારી ચેનલને લાઇક કરી, સબસ્ક્રાઈબ કરી અને શેર કરજો બધા પારિવારિક મિત્રોને. હર હર મહાદેવ.